નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુર તાલુકા પોલીસે પોકેટ કોપ એપ્લિકેશનની મદદથી ચોરાયેલી ચાર મોટરસાયકલ શોધી કાઢી છે. બાઇકો પાલનપુર, વડગામ, અમદાવાદ શહેરના રખિયાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરાઈ હતી. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબે જિલ્લામાં મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવા સૂચના આપી હતી. આ સૂચનાના પગલે પાલનપુર વિભાગના નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર જે જે ગામિતના માર્ગદર્શન હેઠળ અને પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એચબી ધાંધલિયાની રાહબરી હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વાવ તાલુકા ગંભીરપુરા ગામના ખેડૂતોએ આજે વાવ થરાદ જિલ્લા કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. તેઓએ તલાટી પર પાક નિષ્ફળ સહાયના ફોર્મ ન ભરવા અને વિકાસ કામોમાં ભેદભાવ રાખવાનો આરોપ લગાવ્યો છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર અતિવૃષ્ટિને કારણે જમીન ધોવાણ અને પાક નિષ્ફળ જવા છતાં તલાટી દ્વારા સહાયના ફોર્મ ભરવામાં આવ્યા ન હતા. ગામમાં ત્રણસો પચાસથી વધુ ખેડૂતોએ ફોર્મ ભર્યા હોવા છતાં માત્ર ઓગણપચાસ ખેડૂતોને જ સહાય મંજૂર કરવામાં આવી. ભાભર ખાતે સાંસદ ગેનીબેન ઠાકોરે દારૂબંધી માટે આવેદનપત્ર આપ્યા બાદ પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. આજે ભાભર ટાઉન વિસ્તારમાં દારૂ સંબંધિત વિસ્તારોમાં વ્યાપક સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ઓપરેશન ડીવાયએસપી ભારિયાના સીધા માર્ગદર્શન હેઠળ ભાભર પીઆઈ એસ ડી ચૌધરી અને પોલીસ કાફલા દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. ડીવાયએસપી ભારિયા પણ પોલીસ ટીમ સાથે રહી દારૂ બાબતે તટસ્થ તપાસમાં જોડાયા હતા. પાલડી ગામે દારૂ વિરુદ્ધ કડક સંકલ્પ દ્વારા દારૂના હડ્ડાઓ બંધ નહીં થાય તો આંદોલનની ચેતવણી. બનાસકાંઠા જિલ્લા ડીસા તાલુકાના પાલડી ગામે આજે ગ્રામજનો દ્વારા એક ઐતિહાસિક અને દ્રઢ સંકલ્પ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Thara તાલુકાના કરબુણ ગામે કાગ પરિવારના કુળદેવી શ્રી હરસિદ્ધિ માતાજીનો વાર્ષિક ઉત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવાયો. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ હાજરી આપી સાંસદ ગેનીબેન ઠાકોર તેમજ સમાજને સમાજ સુધારણાના કાર્યો બદલ અભિનંદન પાઠવ્યા હતા. થરાદ શહેરમાં સંત શિરોમણી રોહિદાસ બાપુની છસો ઓગણપચાસમી જન્મ જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભવ્ય રેલી અને વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું હતું. જામનાથ બાપુના આશ્રમથી શરૂ થયેલી આ ભવ્ય રેલી હનુમાન ગોળાઈ સુધી પહોંચી. રેલીમાં અઢાર આલમના લોકો, વિવિધ સમાજના પ્રતિનિધિ, સાધુ સંતો, મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા.
અંબાજી ખાતે આયોજિત ત્રિદિવસીય એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર છવ્વીસના અંતિમ દિવસે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સહભાગી બન્યા. તેમણે પરિક્રમા પથ પર પદયાત્રા કરી મા જગદંબાના આશીર્વાદ લીધા. આ પ્રસંગે તેમણે સફાઈ કર્મીઓની કામગીરીને બિરદાવી હતી અને શ્રદ્ધાળુઓને સ્વહસ્તે અલ્પાહાર પીરસી સેવાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. દાંતીવાડા તાલુકામાં બે અલગ અલગ માર્ગ અકસ્માત સર્જાયા હતા. ઘટનાઓમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે, અન્ય એક ગંભીર રીતે ઘાયલ થયા છે. પોલીસે બંને અકસ્માત અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રથમ અકસ્માત દાંતીવાડા બનાસ નદીના પુલ પર બન્યો. અહીં એક આઈસર ટ્રક બાઇક પર જઈ રહેલા પતિ પત્નીને ટક્કર મારી. ટક્કર એટલી જોરદાર હતી કે બાઇકને ભારે નુકસાન થયું હતું.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
ડીસા પાલનપુર હાઈવે પર ભોયાણ ગામના પાટિયા નજીક શિહોરીના દેવાભાઈ અમૃતભાઈ રબારી પર હુમલો કરવામાં આવ્યો. તેમણે તાત્કાલિક સારવાર માટે ડીસા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પ્રાથમિક માહિતી અનુસાર અજાણ્યા લોકોના ટોળાએ બુવાજી દેવાભાઈની ગાડી રોકાવી. હુમલાખોરોએ ગાડીના કાચ પર ધોકા વડે હુમલો કર્યો. બુવાજીને નીચે ઉતારી હથિયારો વડે માર માર્યો હતો. ડીસા તાલુકાના જૂની ભીલડીથી છત્રાલા ગામને જોડતા નવા ડામર રોડના નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય માર્ગ અને મકાન વિભાગ દ્વારા મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ આ રોડ બનશે. દિયોદરના ધારાસભ્ય કેસાજી ચૌહાણના હસ્તે આ ખાતમુહૂર્ત કરાયું હતું.